હું સોશિયલ મીડિયા ઉપર વારંવાર આજે જોઈ રહ્યો છું કે ઘણી બધી એવી પોસ્ટ હોય છે કે જેની ઉપર વિશ્વાસ ન મૂકી શકાય, પરંતુ આ બધી પોસ્ટ પણ ઘણા લોકોએ શેર કરી હોય છે, ઘણી બધી કોમેન્ટ્સ પણ અંદર કરી હોય છે. હું ઘણા સમયથી આ જોઈ રહ્યો છું. હવે કદાચ એવી કોઈ પોસ્ટ છે કે જે સાચી નથી, કોઈ ક્રિએટરે બનાવી છે ફક્ત ને ફક્ત સામેની જો કોઈ વ્યક્તિ છે એને નુકસાન કરવા માટે, એને બદનામ કરવા માટે. તમે આજે જોઈ રહ્યા છો કે એક્ઝેક્ટ પોલિટિક્સમાં આ બધું ઘણું બધું ચાલતું હોય છે. ખોટી પોસ્ટ પણ બનાવવામાં આવે છે, ખોટા એવા ચિત્રો પણ બનાવવામાં આવે છે, જેથી એક પક્ષ બીજા પક્ષને નુકસાન કરી શકે અને બદનામ કરી શકે છે. આ રીતે વ્યક્તિઓ પણ કરતા હોય છે અમુક વ્યક્તિઓને બદનામ કરવા માટે, અને અમુક લોકો એને શેર પણ કરી દેતા હોય છે. પરંતુ જ્યારે એફઆઈઆર થશે, જ્યારે તપાસ થશે, ત્યારે ફક્ત ભાઈ જે વ્યક્તિએ પોસ્ટ બનાવી છે અને સૌપ્રથમ પોસ્ટ મૂકી છે એની ઉપર જ કાર્યવાહી નહીં થાય, પરંતુ જેટલા લોકો તેમાં શેર કરી રહ્યા છે ને એ બધાનું અંદર નામ આવશે, એમની વિરુદ્ધ પણ ચાર્જશીટ થઈ શકે છે, એમનું પણ એફઆઈઆરમાં નામ આવી શકે છે. એટલે આવી બધી પોસ્ટથી બચવું જોઈએ. કોઈ પણ જાણ્યા કે જોયા વગર ભાઈ આ રીતે શેર ન કરવું જોઈએ. એટલું પણ ફ્રી ન બનવું જોઈએ કે તમે કોઈ પણ પોસ્ટ આવે છે સીધી શેર કરી દો, અન્યથા એ સાયબર ક્રાઇમમાં આવશે કે અથવા બીજા કોઈ ગુનામાં આવશે ને ત્યારે પ્રોબ્લેમમાં શેર કરનારા લોકો પણ ફસાઈ શકે છે. એટલે સાચવવાનું છે, આપણે કાયદાથી જાગૃત રહેવાનું છે અને હંમેશા કાયદાનું પાલન પણ કરવાનું છે.